કેમ છો બધા મજામાં મિત્રો આજે તમે બધા મને વિશ કરવા આવ્યા છો એ ખૂબ ખૂબ આભાર કાલે રાત્રે એટલે કે એકત્રીસ તારીખે મહેસાણા જિલ્લાના વડનગર જોડે મારો પ્રોગ્રામ હતો જગાપુરા ગામે જે આખી રાત પ્રોગ્રામ ચાલ્યો અને ત્યાં જગાપુરા ગામના અને દરેક ઘણા બધા વિશ કર્યું ત્યાં બાર વાગે કેક કાપી મારી બર્થ ની તો એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આપ લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા તો મિત્રો ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલ્યો ત્યારબાદ અમે લોકો ઘરે આવ્યા પાંચ સાડા પાંચે અને ઘરે આવીને ચા નાસ્તો કરીને અમે લોકો અમે લોકોએ આરામ કર્યો ને અમે સવારે દસ બાર વાગ્યા નહીં હું ઉઠ્યો અને પછી ઘણા બધા અમારા સલોની બેન અમારા બેન અને બધા ઘણા બધા મિત્રો મને ત્યાં ઘરે પણ કેક લઈને આવ્યા તો બ્રશ બ્રશ કરીને કેક કાપી અને પછી સમાચાર મળ્યા મેં ફોન ઓન કર્યો સમાચાર મળે કે ડીસા તાલુકાના ધુવા ગામમાં કોઈ ફટાકડાની ફેક્ટરીમાં અઢા લોકો મૃત્યુ પામ્યા એ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું અને આજે અહીંયા અહીંયાસર રોડ પર આ ફાર્મમાં બર્થડે મારો ઉપજવવાનો હતો પણ આ સમાચાર સાંભળીને મને ઘણું દુઃખ થયું અને મને થયું કે ભાઈ આવા દુઃખદ સમાચાર હોય અને હું અહીંયા બર્થડે સેલિબ્રેટ કરું એ બહુ સારી વાત ના કહેવાય એટલા માટે તમે લોકો તમારો ફ્રેમ છે તમે લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા પણ આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી તમે લોકો કંઈક લઈને આવ્યા છો પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે જે જાગૃત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ અને બીજું દરેક જણને વિનંતી પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ જે જે લોકો ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગીને મૃત્યુ પામ્યા છે એમના માટે આપણે બે મિનિટ માટે મૌન પાડીશું ફટાફટ હવે સાથે સાથે એક એક માનવતા માણસાઈ જેનામાં છે જે જમીન સાથે જોડાયેલા છે આટલા બધા સુપરસ્ટાર ના સ્ટારડોમ એમને મળ્યા છે એટલા અને એવા આપણા વિક્રમભાઈ એ પોતે સુપરસ્ટાર જ છે જોઈને તમે માણસાઈ પોતાના જન્મ દિવસનો આનંદ પોતાના જન્મ દિવસની ખુશી એ નથી ઉજવી શકતા એ માણસોને દરેક માણસોને દરેક સમાજના લોકોને એટલો બધો પ્રેમ કરે છે અને એ જ માણસ સુપરસ્ટાર થઈ શકે જે માણસ રાજકારણ ને ટિકિટ જે માણસ રાજકારણ થી દૂર રહેવાની વાત કરતો હોય એને એને તમામ છે છે સંભાવનાઓ છતાં પણ દૂર રહી અને લોકોની વચ્ચે એકદમ જમીનથી જડાયેલા અત્યારે તો કોઈ માણસ પંચાયત નો સભ્ય થઈ જાય ને તો કોલર ઊંચો કરીને ફરતો હોય છે એના કોલર ઊંચા થઈ જાય એનો એના હાવભાવ બદલી જાય એના ચાલવાનું બદલી જાય ગૌરવ એટલા માટે થાય છે આપણે બધા એમની સાથે ઓળખોણ એટલા બધા છીએ એમને એટલો બધો હેત પ્રેમ કરીએ છીએ એ પ્રેમ કરવાને લાયક છે કારણ કે ત્યાં બધું છે અને દુઃખ એમને લાગ્યું છે કાળજામાં ચોટ એમને લાગી છે

ઈશાનભાઈ રાજપૂત અમારા